સુનહી સભાસદ સકલ નિંદા, જેને નિંદા કરી છે દંડ ભોગવવો પડશે. કથાને બધી મને તમને યાદીઓ મળે છે. અને પછી ભવાની બળી યજ્ઞ મંડપમાં ભસ્મ થાય. ભગવાન શંકરને સમાચાર મળે. જટા પછાડે વીરભદ્ર નામનો ગણ ઉત્પન્ન કરે, વીરભદ્ર નામના ગણને યજ્ઞમાં મોકલે એવી કથા છે. અને વીરભદ્ર નામના ગણે દક્ષ પ્રજાપતિનું મસ્તક કાપી નાખે છે, એના ઉપર બકરાનું માથું લગાવવામાં આવે. એવી શિવ કથામાં ભાગવતમાં કથા આવે છે. યજ્ઞ પૂરો થાય છે. સતી બળતી વખતે એવો નિર્ણય કરેલો, હવે હું જન્મ એવાના ઘરે લઉં કે મારા પતિનું અપમાન ના કરે, પણ મારા પતિને મસ્તક ઉપર રાખે. સતીનો બીજો જન્મ હિમાચલના ત્યાં થયો છે સાહેબ. વનરાવનમાં મૈત્રી ઋષિ વિદુરજીને કહે છે, અને પછી તો મોટા થવા લાગ્યા છે સતી. ફિર રામાયણ में ऐसी કથા મિલતી હે સાહેબ. સતી મોટા થવા લાગ્યા છે. દેવર્ષિ નારદ ફરતા ફરતા આવે છે. હસ્તરેખાઓને જોઈ નારદજીને કહે છે, બાબા આવ્યા તો ભલે આવ્યા, પણ મને એટલું તમે કહેતા જાઓ કે મારી દીકરીને વરરાજા કેવો મળશે સાહેબ? વરરાજાની જ્યારે ચર્ચા રામાયણમાં કરવામાં આવે છે, નારદજીએ સતી હસ્તરેખા જોઈ છે અને હસ્તરેખાઓને જોઈ અને બોલ્યા છે કે હે હિમાચલ, હે મેનાવતી, તારી દીકરીને એવો વરરાજા મળવાનો છે જે શમશાનમાં રહેતો છે, શરીરના ઉપર ભસ્મ ચોપડતો છે. આખી કથા કહી છે. પછી તો સતીને તપ કરવા માટે મોકલે છે. સતી એક પગ ઉપર તપ કરે છે. આ બાજુ દેવતાઓને તાડકાસુર નામનો રાક્ષસ હેરાન કરે છે. બધા દેવતાઓ ભેગા થઈ પિતામહ બ્રહ્મા પાસે જાય છે. હે પિતામહ બ્રહ્મા, તમે કંઈક કરો, મુક્તિ કેવી રીતે મળે? અને પિતામહ બ્રહ્માએ કીધું, એક કામ કરો, ભગવાન શંકરની સમાધિ તોડાવો, એમના લગ્ન થાય અને એમના ઘરે કાર્તિક સ્વામીનો જન્મ થાય તો તાડકાસુરનો વધ થાય છે. પછી કામદેવને બોલાવે છે અને કામદેવ ભગવાન શંકરની સમાધિ તોડાવે છે. બધા દેવતાઓ ભેગા થયા. બહુ મોટી આ કથા છે. અને પછી કામદેવ શંકર ભગવાનની સમાધિ તોડાવી અને બધા દેવતાઓ ભેગા થઈ, શંકર ભગવાન આમ બેઠેલા અને બધા દેવતાઓ આવતા હતા. અને બધા દેવતાઓને આવતા જોઈ શંકર ભગવાનના મનમાં થયું, માનો ના માનો પણ કંઈક ના કંઈક તકલીફ આવી. દેવતાઓ બધા શંકર ભગવાન પૂછ્યું, ક્યાં જાઓ છો બધા, પ્રસંગ છે કોઈ? બધા દેવતાઓ બોલ્યા, બાપા પ્રસંગ નથી. તો આ પિતામહ બ્રહ્માની આગેવાની બોલ્યા કે આ બધા દેવતાઓ મારા પાસે આવ્યા અને મને કહેવા લાગ્યા, હમણાં કોઈ પ્રસંગ ઉજવ્યો નથી, એટલે આપણે ભગવાન શંકરને પ્રાર્થના કરીએ, તો તમે લગ્નનું હા કહેતા હોય તો આપણે એક પ્રસંગ ઉજવીએ. હવે દેવતાઓ કેટલા સ્વાર્થી છે, શંકરના લગ્ન કરાવવા છે, કાર્તિક સ્વામીનો જન્મ થાય, તાડકાસુરને મારે, પણ સ્વાર્થી માણસો હોય ને એ રજૂઆત બહુ સારી કરે છે.
એવી રજૂઆત સાહેબ કરી આમ. આ શંકર ભગવાન સમજી ગયા કે તમે મને લગ્નનું કહો અને હું લગ્ન કરું એ વાત શક્ય નથી, પણ મને સમાધિમાં પરમાત્મા રામ કહીને ગયા છે. જ્યાં શંકર ભગવાનને લગ્નની હા કહી, સંક્ષેપમાં દર્શન આપણે કહીએ, શંકર ભગવાનને લગ્નની હા કહી, બધા દેવતાઓ એટલા બધા સ્વાર્થી દેવતાઓ સાહેબ. અમારા સંતો તો એમ કહે કે ઝેર પીએ મહાદેવ, ઝેર પીએ ને ઈ મહાદેવ, ઝેર પીએ મહાદેવ અને અમૃત પીએ ઈ દેવ. શંકર બધા દેવતાઓ બહારથી દોડા બધા સાહેબ. સંતો કહે, મન મેલા તન ઉજળા જેના બગલા કપ, મન મેલા તન ઉજળા જેના બગલા કપટી રંગ, તેનાથી તો કાગડા ભલા જેના તન મન એક જ રંગ. બહારથી ધોળો હોય અને મનનો મેલો હોય, એવાનો વધારે સંગ કરવો નહીં ક્યારે સાહેબ. મન મેલા તન ઉજળા જેના બગલા કપટી રંગ, તેનાથી તો કાગડા ભલા જેના તન મન એક જ રંગ. થોડું ઓછો કરો અવાજ, પાવર વધઘટ થાય તો કાલે આને તો કેવું છે ને, કુલર આપણે કાલથી જુદું કરાવી દઈએ આપણે યાર. તમે કહેતા હોય તો તમારે મને કેવું, ઉમતાનું જે કહું હોય ને એ મને કેવું, તમારે 25 તારીખ સુધી મને કેવું તમારે સાહેબ. આપણા લોકોને કેવું પડે ને, અમને વાયર બોલા કરી દે. આ બધું ચાલુ કથામાં આવું થાય બધું, કંઈક ના કંઈક ખામી જ કાઢવાની. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે,
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
તેને મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા,
તેને મને માયા લગાડી રે.
એને મને લગાડી રે.
નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા.
એ તેને મને માયા લગાડી રે.
ઓલા એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એ તેને મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા.
એ તેને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હરિ બોલ. ગોર અંધારી રે રાતલડીમાં નીકળ્યા ચાર યસવા.
હે ઘોડયાન ધારી રે રાત લડીના નીકળ્યા ચાર સવાર.
એ ઘોર અંધારી રે રાતલડીમાં નીકળ્યા ચાર યસવા.
હે ઘોરયાન ધારી રે રાત લડીના નીકળ્યા ચાર સવાર.
હરિ પેલે ઘોડે રે કોણ ચડે માં રાધલનો યશવા.
એ પહેલે ઘોડે રે કોણ ચડે માં રાધલ નો સવાર.
હે રાંધલ માવડી રે રણે ચડ્યામાં સોળે સજી શણગાર.
હે રાધલ માવડી રે રણે ચડ્યા માં ધોળ સજી શણગાર.
હે રમજો રમજો રે રાતલડીમાં રમજો સારી રાત.
હે રમજો રમજો રે રાત લડી માં રમજો આખી રાત.
હે સવા મણનું રે સુખલડીમાં અધમણની કુલે.
સવા મણનું રે સુગલડીમાં અધમણની કુએ.
એ ઘોર અંધારી રે રાતલડીમાં નીકળ્યા ચાર અસવાર.
એ ગોરયના ધારી રે રાતલડીમાં નીકળ્યા તારો સવાર.
એ નીકળ્યા ચાર અસવાર.
નીકળ્યા તારો સવાર.
બોલે દ્વારિકાધીશ.
દેશ કી જય.